છત્રી સમાજ માટે હું જયારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું છત્રી સમાજના ના આગેવાનો આદિવાસી ના આગેવાનો અને ઇતર કોમ ના લોકો ના હું ચૂંટણી જીતતો છું છ વખત જીત્યો છું અને છત્રી સમાજમાં માં આખા ગુજરાત માં આખા હિન્દુસ્તાન ચાલી રહ્યું છે એટલે છત્રી સમાજમાં છું છત્રી સમાજ અમારા અમારી કાસ્ટ ના સુભાષચંદ્ર બોઝ હતા અમારી કાસ્ટ ના સ્વામી વિવેકાનંદ હતા

ਵੇਰਾ ਪਾ ਵੇਰਾ ਲਈ ਇਹ ਪ੍ਰਜਾ ਨਾਲ ਟੈਕਸ ਲਈਏ ਇਹਨਾਂ ਆਧਾਰੇ ਰੋਡ ਪਾਣੀ ਰਸਤਾ ਤਾਂ ਜੇਨ ਤਦ ਤੇ ਅਧਾਰੇ ਤੇ